Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નવી રીતે ગાજરનો હલવો અને આ ગાજરનો હલવો બનાવવા માટે આપણે કુકરનો ઉપયોગ કરીશું. આ ગાજરનો હલવો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તેને બનાવવો ખૂબ જ ઇઝી છે. તો જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો અને જો તમે હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવશો, જેથી કરીને તમને મારા નવા વિડીયો મળતા રહે. તો ચાલો હવે આપણે આપણી આજની રેસીપી શરૂ. તો ગાજરનો હલવો બનાવવા માટે સૌપ્રથમ આપણે ફ્રેશ તાજા ગાજર લેવાના છે. તો મેં અહીંયા એક કિલો જેટલા ગાજર લીધેલ છે. તેને સારી રીતે વ્યવસ્થિત ધોઈ અને આ રીતે સાફ કરી લેશું. તો આગળ અને પાછળનો ભાગ દૂર કરી અને તેની છાલને દૂર કરી લેશું. તો આ રીતે પિલરની મદદથી આપણે છાલને દૂર કરી લેશું. હવે છાલને દૂર કર્યા પછી તેને આપણે ખમણી વડે ખમણી લેશું. તો બધા ગાજરની છાલ છે એ દૂર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને ખમણીથી ખમણી લેશું. તો એના માટે આપણે એક ખમણી લેશું અને આ રીતે ગાજરને ખમણી લેશું અને વચ્ચેનો જે ભાગ છે તે આપણે દૂર કરી લેશું. તો તમારે જો ગાજરના નાના નાના ટુકડા કરી અને તમે કૂકરમાં બાફી શકો છો અને કૂકરમાં બફાઈ જાય એટલે તમે તેને મેશ કરી શકો છો. તો આ પ્રોસેસ કરવાથી કૂકરમાં આપણે જ્યારે ગાજર બફાઈ જાય છે તો તેને મેશ કરવું પડતું નથી. તો અત્યારે આપણે તેને ગાજરને આ રીતે ખમણી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા બધા ગાજર છે એ સરસ રીતે ખમરાઈ ગયા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરશું. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે કૂકરને તેના ઉપર મૂકીશું. હાઈ ફ્લેમ ઉપર આપણે લગભગ એક ચમચા જેટલું ઘી લેશું. હવે આ ઘી ગરમ થાય એટલે પહેલાં સૌ પ્રથમ આપણે કાજુ અને બદામને તળી લેશું. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે બદામ અને થોડાક કાજુ બંનેને આપણે થોડાક તળી લેશું. તો થોડીક વાર તેને આ રીતે ઘીમાં હલાવશું. તો કાજુ અને બદામ આપણા તળાઈ ગયા છે. હવે એને એક પ્લેટમાં કાઢી લેશું. તો હવે આ જ ઘીમાં આપણે થોડાક એલચીના ફોતરા નાખીશું અને એલચીના ફોતરા પછી આપણે ગાજર છીણેલ છે એ તેમાં એડ કરી દેશું. તો એલચીના ફોતરાથી ફ્લેવર સરસ આવે છે. આ રીતે આપણે તેને ચમચાથી હલાવતા હલાવતા હાઈ ફ્લેમ ઉપર બે મિનિટ ચડવા દેશું. તો આ રીતે થોડુંક ગાજરમાં તમે જોઈ શકો છો કે થોડાક સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં બે ચમચા જેટલું પાણી એડ કરશું અને કુકરનું ઢાંકણ ઢાંકી બે વિસલ થવા દેશું. તો આપણે બે સીટી વગાડવાની છે. તો આ રીતે કુકરને બંધ કરી બે સીટી થવા દેશું. કુકરમાં બે સીટી વાગે છે ત્યાં સુધી આપણે બીજા ગેસ ઉપર દૂધને ગરમ કરવા મૂકી દેશું. તો આ રીતે દૂધ ગરમ કરવાથી તેમાં રહેલી મલાઈ છે એ સરસ ઉભારો આવી અને તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ પણ ગરમ થઈ રહ્યું છે. તો અહીંયા દૂધ ગરમ થઈ ગયું છે અને કુકરની બે સીટી વાગી ગઈ છે. તો કુકરને ખોલ્યા પછી તમે જોઈ શકો છો કે ગાજર આપણા સરસ ચડી ગયા છે. હવે આમાં આપણે દૂધને એડ કરશું. આ સમયે ગેસની ફ્લેમને થોડીક ધીરી રાખવાની. દૂધને એડ કર્યા પછી મેં અહીંયા એક વાટકી ખાંડ લીધેલ છે, તો આપણે એને એડ કરશું અને તેને સારી રીતે હલાવી લેશું. હવે તેમાં આપણે તળેલા કાજુ અને બદામના ટુકડા એડ કરશું અને તેને પણ સારી રીતે હલાવી લેશું. હવે એલચી અને જાયફળનો ભૂકો તેમાં એડ કરી દેશું. હવે આ સમયે ગેસની ફ્લેમ હાઈ કરી લેશું અને તેને સારી રીતે ચડવા દેશું. તો દૂધનો ભાગ જ્યાં સુધી બળી ન જાય ત્યાં સુધી આપણે તેને પકાવીશું. હવે તેમાં આપણે ઘરમાં રહેલી મલાઈ નાખીશું. તો અહીંયા માવાનો ઉપયોગ કર્યા વગર આપણે ઘરમાં રહેલી દૂધની મલાઈ છે તેનો ઉપયોગ આપણે કરીશું. પાંચ મિનિટ માટે તેને ચડવા દેશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કૂકરમાં આપણો ગાજરનો હલવો રેડી છે. હવે તેમાં આપણે શાઇનિંગ માટે થોડુંક ઘી એડ કરી દેશું. તો રેડી છે આપણો કૂકરમાં ગાજરનો હલવો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો રેડી છે સર્વ કરવા માટે ગાજરનો હલવો. તો રેડી છે ગરમા ગરમ ગાજરનો હલવો સર્વ કરવા માટે. લગ્ન પ્રસંગમાં પણ આ જ રીતે ગાજરનો હલવો બનાવવામાં આવે છે. તો આને આપણે કાજુ અને બદામથી ગાર્નિશિંગ કરશું. તો રેડી છે આપણો ગરમા ગરમ ગાજરનો હલવો. એકવાર જરૂરથી ટ્રાય કરજો.